નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ગારિયાધારમાં ખુલ્લી ગટરમાં બસ ફસાઈ જતા અકસ્માત સર્જાયો. ગારિયાધાર નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે.
ગારિયાધારમાં ખુલ્લી ગટરમાં એસટી બસ ફસાઈ જતા અકસ્માત સર્જાયો. નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. ગારિયાધાર શહેરમાં પાંચ ટોબરા રોડ પર ગટરના ઢાંકણા એકદમ હલકી ગુણવત્તાવાળા હોય અવારનવાર એસટી બસના વ્હીલ ગટરના ઢાંકણામાં ફસાઈ જાય છે, જેમાં આજે મુદ્રા પાલિતાણા બસ પાંચ ટોબરા રોડ પર ફસાઈ ગઈ હતી. મહા મહેનતે એસટી બસના વ્હીલને ગટરના ઢાંકણામાંથી બહાર કાઢવામાં આવી હતી. આ રોડ પર અવારનવાર ગટરના ઢાંકણા તૂટી જાય છે, ત્યારે આ ગટરના ઢાંકણા જ હલકી ગુણવત્તાવાળા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા હતા. ગારિયાધાર નગરપાલિકા દ્વારા કોઈ મોટી ઘટના આ રોડ પર ન બને તે પહેલા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. સમ્રાટ સમાચાર, ગારિયાધાર.